તાજેતરમાં જ આપણે 1 મે Gujarat સ્થાપના દિવસ ઉજવ્યો. 1960માં મહારાષ્ટ્ર અને Gujarat બંને અલગ અલગ રાજ્યો થયા. તો આ 1960નું Gujarat કેવું હતું અને 1960માં ahmdabad કેવું હતું? ahmdabadનો મિલોનો જે ગૌરવશાળી ઇતિહાસ છે એ સાથે એ સમયે વપરાતી, ઉપયોગમાં લેવાતી જે વસ્તુઓ છે એનું એક ખૂબ જ સરસ મજાનું એક્ઝિબિશન ધીમંત પુરોહિતે યોજ્યું હતું. આ એક્ઝિબિશનમાં તમને એ સમયની કેટલી એવી વસ્તુઓ જોવા મળશે જે તમને નોસ્ટેલ્જિયા ફીલ કરાવશે, જે તમને પણ તમારી યાદોની દુનિયામાં લઈ જશે અને તમે પણ કહેશો યે ઉન દિનો કી બાત હે. તો ચાલો આપણે એક્ઝિબિશન જોઈએ.
ગુજરાતના 65મા સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે AMA દ્વારા Ahmedabad in 1960 the golden era of textiles mill and past centuries memories of Ahmedabad શીર્ષક હેઠળ એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. ડૉક્ટર ધીમંત પુરોહિત દ્વારા ક્યુરેટ કરાયેલું આ પ્રદર્શન જાહેરમાં સૌપ્રથમ યોજવામાં આવ્યું હતું. આવો જોઈએ તેમણે આ પ્રદર્શન વિશે શું કહ્યું.
ધીમંતભાઈ, આ એક્ઝિબિશન વિશે પહેલાં અમને પ્રાથમિક માહિતી આપો, પછી આપણે વિશેષ વાતો કરીએ.
પૂજા અને Mumbaisamacharના સૌ દર્શકોને કેમ છો ગુજરાતીઓ? આપણા ગુજરાતની સ્થાપના 1960માં થઈ. તો મારા મનમાં વર્ષોથી એક કલ્પના અને કૌતુક રહેતું હતું કે 1960માં જ્યારે Gujarat બન્યું ત્યારે ahmdabad અને Gujarat કેવું હશે, એ કલ્પનાને આધારે એક્ઝિબિશન મેં બનાવ્યું છે. એક મિલોનો ગોલ્ડન પીરિયડ સૌથી પહેલાં આપણને યાદ આવે 1960 અને Gujarat કે ahmdabadની વાતો કરીએ, ahmdabad Manchester હતું. એ પહેલી મિલ 1861માં રાવ બહાદુર રણછોડલાલ છોટાલાલે સ્થાપી હતી. જો એમનું આ ચિત્ર જો, ઐતિહાસિક પુરુષ, એમની મિલનો ઓરિજિનલ શેર છે. આ બધા શેર હવે તમને ભાગ્યે જ જોવા મળશે ક્યાંક, અશક્ય છે, કારણ કે હવે ડીમેટ થઈ ગયા બધા શેર, ફિઝિકલ કોઈ રહ્યા નહીં, ડિજિટલ થઈ ગયા છે. પણ મારા ફાધરના પોર્ટફોલિયોના આ બધા શેર છે જેમણે સાચવ્યા હતા. રણછોડલાલ છોટાલાલ માત્ર મિલ માલિક કે મિલ ઉદ્યોગની સ્થાપના કરનારા જ નહીં, ahmdabadના પહેલાં ઇન્ડિયન પ્રેસિડેન્ટ હતા. ahmdabad મ્યુનિસિપાલિટી અને આ વખતે મ્યુનિસિપાલિટી હતી, કોર્પોરેશન હતું, અને એ ahmdabadમાં સૌથી પહેલો ટેલિફોન લાવ્યા, ગુજરાતમાં કહી શકાય ahmdabad એટલે. અને ahmdabadમાં વોટર સપ્લાય અને ગટર લાઇન પણ સૌથી પહેલું જ રણછોડલાલ છોટાલાલ લાવ્યા. બીજા ક્રમે આવે છે ahmdabadની મિલોના ઇતિહાસની વાત કરીએ તો અંબાલાલ સારાભાઈ, એમનો કેલિકો મિલનો આ શેર છે. કેલિકો મિલ એટલા માટે શ્રેષ્ઠ મિલ કહી શકાય કે માત્ર ahmdabad, Gujarat કે ભારત નહીં, દુનિયાભરમાં એનું કાપડ વખણાતું હતું. એ કેલિકો મિલનો શેર છે. અંબાલાલ સારાભાઈ પહેલી કાર ahmdabadમાં લાવેલા, ગુજરાતની પહેલી કાર આ હતી જે તમે આ ફોટોમાં જુઓ છો.
અને રણછોડલાલની જેમ જ અંબાલાલભાઈ પણ માત્ર મિલ માલિક નહીં, એમણે અમદાવાદમાં કેટલી બધી સંસ્થાઓ સ્થાપી. સારાભાઈ ફેમિલી આપણને આઈઆઈએમથી માંડીને એનઆઈડી સુધીની બધી સંસ્થાઓ આપી.
જી જી
અને એક વખત જ્યારે ગાંધીજીનો આશ્રમ ભાંગી પડવાના આરે હતો હરિજનોના પ્રવેશના મુદ્દે, બધાએ એમને મદદ બંધ કરી દીધી અને ગાંધીજી નિરાશ થઈને અમદાવાદ છોડીને જતું રહેવાનું વિચારતા હતા. એ વખતે અંબાલાલભાઈએ એમને 13,000 રૂપિયાની મદદ કરી. 13,000 રૂપિયા આજે આપણને 13,000 લાગે છે, પણ એ વખતે 13,000 એટલે આશ્રમનો 2 વર્ષનો ખર્ચો અને એના કરતાં પણ વધુ હતું.
ત્યારે બહુ બરાબર.
અને એને કારણે ગાંધીજી એમનો આશ્રમ અને સ્વાતંત્ર્ય સંગ્રામની મુવમેન્ટ અમદાવાદમાં ટકી ગઈ. ત્રીજા ક્રમે આપણે લઈએ શેઠ કસ્તુરબી લાલભાઈ. એ પણ મહાન દાનવીર, મિલ માલિક ઉપરાંત એમની 7 ટેક્સટાઇલ મિલો અમદાવાદમાં હતી અને એક વલસાડમાં રંગ અને રસાયણની મિલ અતુલ. અને આજે અમદાવાદમાં એક સમયે 1960ની વાત કરીએ તો 80 ઉપરાંત મિલો હતી. આખા ગુજરાતમાં 80 સહિત ટોટલ 108 મિલો.
એ ભારતનું માન્ચેસ્ટર કે
માન્ચેસ્ટર કહેવાતું હતું અમદાવાદમાં 80 મિલો સાથે. એમાં આજે માત્ર અરવિંદ મિલ બચી છે લાલભાઈ ગ્રુપની, બાકી એકે મિલો આજે નથી.
નથી.
એ મિલો બધી વેચાઈ ગઈ, એની જમીનો પણ વેચાઈ ગઈ, પણ કસ્તુરબી લાલભાઈની નિશાની આજે પણ અરવિંદ મિલમાં આપણને જોવા મળે છે. એ જ રીતે આ બધા અલગ અલગ શેઠિયાઓના ગ્રુપના મિલના શેર છે, તમે અહીંયા જોઈ શકશો.
ધીમંતભાઈ, હું તમને થોડા વચ્ચે રોકીશ. આ મિલો સાથે આપના બચપણના કે યુવાનીના કઈ સંસ્મરણો ખરા?
હું ચોક્કસ એકદમ ઇમોશનલી કનેક્ટ છું આ મિલ સાથે. હું તમને જ્યારે આ બધા શેર બતાવું છું ત્યારે આ માત્ર એક્ઝિબિશનમાં પ્રદર્શિત થયેલા શેર નથી, મારા પોતાના, મારા પિતાના અને દાદાના આ બધા શેર છે, મારી ફેમિલીના શેર છે. આ મેં મારા હાથમાં રમાડેલા છે આ શેર. એમાં કેટલાકમાં મારું નામ પણ તમને જોવા મળશે. એ શેર લેવા માટે હું પોતે માણેક ચોક શેર બજાર ગયો છું, શેર વેચવા માટે માણેક ચોક ગયો છું. અને મારા પોતાના ફાધર રાજનગર મિલમાં સ્પિનિંગ માસ્ટર હતા, એટલે મિલોમાંથી આવેલા પૈસાથી મારું ઘર ચાલ્યું છે, અમારું લોહી ભરાયું છે એમ કહી શકાય. આ અહીંયા તમે જુઓ તો અમદાવાદમાં ટંકશાળ હતી, કાલુપુરમાં આજે પણ ટંકશાળ છે, પણ એ સિક્કા નથી બનાવતી. એક સમયે આખા ભારતમાં સિક્કા માત્ર અમદાવાદમાં બનતા હતા, સલ્તનત પીરિયડ, મોગલ પીરિયડ અને મરાઠા પીરિયડમાં. એ તમને ઓરિજિનલ સિક્કા જોવા મળશે. સૌથી ઇન્ટરેસ્ટિંગ સિક્કો સલ્તનત કાળ દરમિયાન અહીંયા જ્યારે મરાઠાઓનું રાજ હતું ગાયકવાડનું, ત્યારનો આ સિક્કો છે. તમે જુઓ, સિક્કો તમને આખો ઉર્દુમાં લખેલો જોવા મળશે, પણ એમાં રામ લખેલું છે
અચ્છા.
ગાયકવાડના રાજમાં.
1960ના થીમની આપણે વાત કરીએ તો એ વખતે જે કોઇન્સ ચાલતા હતા ahmdabad, Gujarat અને ભારતમાં, અને પેપર મની. તમે જુઓ, આજે ડીમોનિટાઇઝેશન સાંભળીએ એટલે આપણા રૂંવાડા ખડા થઈ જાય છે. narendra modiએ જે બીજું ડિમોનેટાઇઝેશન કર્યું, આ પહેલાં ડિમોનિટાઇઝેશનની નોટ છે 1000 રૂપિયાની, જે મોરારજી દેસાઈની સરકાર વખતે ડિમોનિટાઇઝ થઈ હતી. એ વખતના ટપાલ ટિકિટો 1960ની. આ સૌથી ઇન્ટરેસ્ટિંગ છે આખા પ્રદર્શનમાં સૌથી વધારે જો કોઈનો રસ પડતો હોય, ahmdabad ઉપરની સૌથી પહેલી જૂનામાં જૂની રેરેસ્ટ ઓફ રેર કહી શકાય અને કોસ્ટલીએસ્ટ કહી શકાય. આખા વર્લ્ડમાં આની દસેકથી વધારે કોપી નહીં હોય અને ઇન્ડિયામાં 3થી 5 કોપી હશે. એ ઓરિજિનલ બુક છે આર્કિટેક્ચર એટ ahmdabad. એક બ્રિટિશ કર્નલે ahmdabadના જુદા જુદા સ્થાપત્યોના ફોટા પાડી અને લંડનથી આ બુક પબ્લિશ કરી હતી કર્નલ બિગ્સે. અને ahmdabadના mumbai ના શેઠ પ્રેમચંદ રાયચંદ હતા, જેના નામે આજે પ્રેમ દરવાજા છે, એમણે આખો પ્રોજેક્ટ સ્પોન્સર કર્યો હતો. આ ભાગ્યે જ આ હાલતમાં આ બુક તમને ભાગ્યે જ ક્યાંય જોવા મળશે. ahmdabad ઉપરના જુદા જુદા પુસ્તકો છે. 1960માં સૌથી સુપરહિટ બનેલી બે ફિલ્મો હતી, મુગલે આઝમ અને ચૌદવી કા ચાંદ. મુગલે આઝમની આ ઓરિજિનલ ટિકિટ છે mumbaiની, તમારા Mumbaisamacharના mumbaiની મરાઠા મંદિરની.
ઓકે.
ડ્રેસ સર્કલના 2 રૂપિયાની ટિકિટ હતી. આજે આપણે સમોસાના 500-500 રૂપિયા મલ્ટીપ્લેક્સમાં આપીએ છીએ.
જી.
અને એ વખતે પિક્ચરમાં ટ્રેડિશન હતી કે ફિલ્મોના ગીતની બુકલેટ બહાર પડતી હતી ફિલ્મ સાથે, અને શોખીનો આ સાથે રાખતા હતા અને ઘેરા ગીતો ગણગણતા હતા.
બરાબર.
હવે અલગ અલગ મિલોના શેર છે. મેં તમને કીધું 80 મિલો હતી એટલે સ્વાભાવિક છે
એ હા, ઘણા બધા શેર્સ હોય.
ઘણા બધા શેર હોય. અને એ શહેરનું જે એપિસેન્ટર કહીએ, એનું હાર્ટ કહીએ, તો એ આપણું ahmdabadનું શેર બજાર હતું. આમ દેશમાં જૂનામાં જૂનું શેર બજાર ahmdabadનું માણેક ચોકમાં હતું.
ઓકે.
એ શેર બજારની ડિરેક્ટરી છે સ્ટોક એક્સચેન્જની ahmdabadની, એના વર્કિંગ પેપર્સ છે. આજે તો ઓનલાઈનને કારણે બીએસસી ને એનએસસીમાં આપણે ઘેર બેઠા મોબાઈલ ઉપર શેર લેવેચ કરીએ છીએ, પણ પહેલાં લોકોને આ શેર બજાર સુધી જવું પડતું હતું અને શેર બજાર એક ધબકતું કેન્દ્ર હતું આખા ગુજરાતનું. આ gujarati samachaરનો શેર છે, લોક પ્રકાશન લિમિટેડ, ટોરેન્ટ ઇલેક્ટ્રિસિટી, પહેલાં જે ahmdabad electricity company હતી એનો શેર છે. અને મારા પિતા, મેં તમને કીધું કે જે પોતે એક ઇન્વેસ્ટર હતા, એમના પોર્ટફોલિયોમાંથી જ આ બધા શેર લીધા છે.
તમે લીધા છે.
અને શેર ઉપરાંત મેં તમને કીધું એમ એ જમાનાની જુદી યાદો છે બધી. Gujarat ahmdabadના પ્રતીક જેવો ચબૂતરો હોય કે બાવાજીનો બાયોસ્કોપ હોય, જૂનો ટેલિફોન હોય, કોલસાવાળી ઇસ્ત્રી હોય કે આ ટિફિન તમે જુઓ તો મિલના શેઠિયાઓ કેવી શેઠાઈ ભોગવતા હશે. એમના ઘેરથી આ ટિફિનમાં ખાવાનું આવતું હતું અને ખાવાનું શેઠિયાઓને ગરમ ગરમ મળી રહે એટલા માટે અહીંયા સળગતા કોલસાઓ રાખવામાં આવતા હતા. આ જાહો જલાલી હતી અમદાવાદની.
આ પ્રદર્શનમાં આઇકોનિક ટેક્સટાઇલ મિલોના જીવંત ઇતિહાસ અને પાછલી સદીની યાદોને પ્રદર્શિત કરે છે. ahmedabad શહેરની એ સમયની યાદોને જીવંત કરવાનો હેતુ આ પ્રદર્શનનો હતો.
હવે આપણે સંદીપભાઈને પૂછીએ કે તેમને આ એક્ઝિબિશન કેવું લાગ્યું અને તેમને કઈ તેમની જૂની યાદો યાદ આવી ગઈ.
હું આ એક્ઝિબિશનથી જોડાયેલો છું. મેં આ બધું એક્ઝિબિશન અરેન્જ કર્યું છે. પણ સૌથી પહેલી વાત છે કે હું એ વખતે નહીં હતો તો 1960માં, પણ અમે જ્યારે આ વિચાર કરીએ 1960નો ગોલ્ડન પીરિયડ કેવો હતો, જ્યારે ahmedabadમાં 108 મિલો ચાલતી હતી અને એની વૈભવતા અને લક્ષ્મીની અને સૌથી ઊંચી લેવલ પર હતું. તો એ વખતે આ અમે એક નાનું ગુજરી કલેક્ટ કર્યું છે, જ્યાં ગુજરીમાં અમે દેખાયું છે કે એમાં શું શું વસ્તુ મળતી હતી. તો આ બધા જૂના ટિફિનો, આપણે રેડિયો અને એવી બધી વસ્તુઓ જે આજે દુર્લભ છે એ બધું અમે પ્રદર્શન કર્યું છે. અને આના જોવામાં એક આનંદ આનંદ છે અને આગળની પેઢીમાં આ બધું જોવા નહીં મળશે, તો જેમને પણ ઇન્ટરેસ્ટ હોય એ જોઈ શકે છે.
મારે માટે તો નોસ્ટાલ્જિયા જેવું છે, કારણ કે આ ઘણી બધી મિલોમાં અમે કામ બી કરેલું છે, ફરેલા બી છીએ અને શેર સર્ટિફિકેટ્સ છે કે ટેક્સટાઇલને લગતી બીજી ટોકન્સ એ બધું પણ હું કલેક્ટ કરું છું. એટલે મારે માટે તો અહીંયા આગળ ઘણી જાણકારી હતી. ખરેખર સારું ઓર્ગેનાઇઝેશન છે અને તમને 1960 સુધી જે પાછા લઈ જાય છે, જે ચીજો આજે દુર્લભ છે, જે જોવા નથી મળતી, એ પણ એક બહુ સારો પ્રયત્ન કરેલો છે.
આપણે બાને પૂછીએ, કેમ કે એમણે આમાંથી ઘણી બધી વસ્તુઓ વાપરી હશે. પહેલાં તો આપનું નામ કહો.
મને મમનીબેન વિનોદભાઈ વ્યાસ.
આમાંથી કઈ કઈ વસ્તુ છે જેની સાથે તમારી યાદો જોડાયેલી છે?
દૂધની બોટલ, રેંટીઓ, વજન કાંટા, આ લાઇટો, પછી આ દૂરબીનનું, પછી આ બધા વાસણો ઘરે હતા જ. દૂધની બોટલ, આ નાના છોકરા પેલું રમવાનું.
એ જીવન વધારે ગમતું કે અત્યારનું વધારે ગમે છે?
પહેલાંનું. વજન કાંટા બધું હતું. આ સ્કૂટર બહુ વર્ષો પહેલાંનું.
તને ખબર છે આ શું છે?
હા, ટેપરાઇટર.
ટાઈપરાઇટર.
હા.
ત્યાં બધું જોયું, તને આ એક્ઝિબિશન કેવું લાગ્યું?
મન બહુ સરસ લાગ્યું એક્ઝિબિશન.
સૌથી વધારે શું ગમ્યું?
સૌથી વધારે આ સીડ, આ શું કહેવાય, આ ગમ્યું, પછી ટેપરાઇટર અને લગભગ બધું જ ગમ્યું છે. હા.
તો હવે તને ટાઈપરાઇટરમાં લખવાનું થાય તો તને એમ લાગે કે હું લેપટોપને બદલે ટાઈપરાઇટરમાં લખી શકું?
હા, લખાય ને.
આ શું છે તને ખબર છે?
હા, જે પહેલાં જમાનાના ટેલિફોન હતા, જેની સુવિધા હતી કોલ કરવાની અને વાત કરવાની, એ આનાથી મળતું હતું, સુવિધા મળતી હતી આનાથી કોલ કરવાની અને વાત કરવાની.
તો તને મોબાઈલ વધારે ગમે કે આવો લેન્ડલાઇન હોય ટેલિફોન ઘરમાં તો વધારે ગમે?
મને તો મોબાઈલ વધારે ગમે, કેમ કે એનામાં બહુ બધા ફીચર્સ હોય અને એટલા માટે.
જ્યારે ટેક્સટાઇલ મિલો આપણા શહેરનું હૃદય અને આત્મા હતી, જેણે તેની અર્થવ્યવસ્થા, સંસ્કૃતિ અને સામાજિક માળખાને આકાર આપ્યો હતો. અહીં આવેલા મુલાકાતીઓએ પણ આ પ્રદર્શનમાં તેમની યાદોને વાગોળી અને બાળકો પણ જૂની પેઢીના ભવ્ય વારસાને જોઈને પ્રફુલ્લિત થયા હતા.
આપણી સાથે અર્થશાસ્ત્રી, વિચારક, લેખક જયનારાયણભાઈ વ્યાસ છે. તેમના પાસેથી જાણીએ કે તેમના એક્ઝિબિશન કેવું લાગ્યું અને 160 આસપાસના અમદાવાદના તેમના સંસ્મરણો શું કહે છે.
1960 ahmdabad ગુજરાતના આમ તો અનઓફિશિયલ પાર્ટનર તરીકે કહી શકાય, કારણ કે ગુજરાતનો રાજનગર તો ગાંધીનગર હતો. કમર્શિયલ પાટનગર તરીકે અલગ એક આઈડેન્ટિટી એણે ઉપસાવી, પણ એની ઇતિહાસ તો બહુ લાંબો છે. સિદ્ધરાજ જયસિંહના પાટણથી માંડીને મુગલોના કાળમાં શાહજહાં અને જહાંગીર સુધી એનો ઇતિહાસ લંબાય છે. સોલંકી વંશનો ઇતિહાસ એટલો ઉજ્જવળ છે કે આજે પણ સહસ્ત્રલિંગ તળાવ અને રાણી કી વાવ એ નો લોકો દૂર દૂરથી જોવા આવે છે અને ઇન્ટરનેશનલ હેરિટેજમાં સમાવેશ થાય છે.
જી.
એમાંનું એક શહેર એટલે આંતરરાષ્ટ્રીય હેરિટેજમાં સમાવેશ ahmdabad. અને એ શહેર વિશે હેમંતભાઈએ, ધીમંતભાઈએ ઘણી મહેનત કરી છે. આમ ઇતિહાસ માટે એવું કહેવાય છે કે history remembers those who remember the history. અને એકલા હાથે આ બધું ભેગું કરવું અને પછી એને આ રીતે લોકો સમક્ષ મૂકવું એ સરળ નથી. અને ધીમંતભાઈએ એ કરવાનું કામ કર્યું છે, એટલે એમને અભિનંદન આપવું જોઈએ. મીડિયાને પણ આપના જેવા મીડિયાના માધ્યમ થકી પણ આ જશે લાંબા ગાળા સુધી. પણ બાકી એક જમાનામાં મેન્ચેસ્ટર તરીકે જાણીતું ahmdabad, ત્યાં દેશની પહેલી ટેક્સટાઇલ મિલ ના થઈ શકી, કારણ કે રણછોડલાલ રેટિયાવાળાની મશીનરી લઈને જે જહાજ આવતું હતું એ મધદરિયામાં આગ લાગી અને મોડું પડ્યું, એટલે પહેલી ટેક્સટાઇલ મિલ મુંબઈમાં સ્થાપાઈ. એટલે અમદાવાદનો એક વિશિષ્ટ અને રસપ્રદ ઇતિહાસ છે. આવાની મેં કેટલીક વાતો આપણને કહી છે, પણ ઘણું બધું રહી જાય છે, જેની વાતો નિરાંતે કોઈ વખત કરીશું.
જી, ચોક્કસ. તો કેવું લાગ્યું તમને exhibition? Landline phone, gramophone, kaleidoscope, કેટલી બધી યાદો તમારી તાજી થઈ ગઈ હશે. આ યુટ્યુબ દ્વારા અમે તમને એક આખા એક અરસાની સફર કરાવી છે. આશા રાખી આ સફર તમને ખૂબ ગમી હશે. આવા રસપ્રદ અને માહિતીસભર વિડીયો માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.